તો ગાઈઝ, સ્વાગત છે તમારું વ્લોગમાં. અને વ્લોગમાં જાગતાની હારે વરસાદ, હારે ઘાયલભાઈ ને હારે છત્રી. તમે જોવો છો ને, ઘાયલભાઈ નીકળી ગયા છે. આપણે એક મહેમાન આવ્યા છે, એ મહેમાન હાટું આપણે જવું પડે આમ વરસાદમાં. વિચારો, મહેમાન હાટું તો મારા ભાઈ જીવ દઈ દે, તો વરસાદમાં તો શું છે. તો નીકળી ગયા છે અને હવે મહેમાન ક્યારે પૂગે એની રાહ જોઈ છે. સારું હાલો. તો જોતા તા જેની વાટ આજ આવી ગઈ છે એ ઘડી કે અમારા મહેમાનને જોઈને છે ને ઘાયલની આંખો પડી રડી. એ બધી વાતો મારું લાગે હું કે રોતો બોતો નથી, આખા ગામને રોવડાવું એમ છું.
હજી કેવાની જ હતી, હું રો તો ખરી, હું જોઉં.
અને તમે જોવો હારે છે રિયલ ઉન્નતિ અને કેપીભાઈ આવી ગયા છે
હું જોઉં અને કે તું કેવો રોવે ઈ.
Morning with K P, morning with K P.
અમદાવાદથી. Morning with કેપીમાંથી કેપીભાઈ મોર્નિંગની નથી થઈ પણ બપોરે આવ્યા છે.
એટલે મારી બપોરે જ મોર્નિંગ છે.
અને રિયલી ઉન્નતિમાંથી ડુપ્લિકેટ ઉન્નતિ આપણી સમક્ષ હાજર છે ગાઈસ.
આપણી સમક્ષ હાજર છે.
તો હવે આવી ગયા છે અને આ મહેમાનને હવે આજ એવા ગોટે ચડાવવું, એવા ગોટે ચડાવવું, તમે જોવો ખાઈને થઈને તા ઈ ગોટે ચડી જાય એવું કરી નાખવાનું શું આજ સુરતમાં. હાલો હાલો. તો અને આ એવો છે ને ગાઈસ, સવારનો હું જ્યાં બ્લોગ શરૂ કરું ને પેલા એની પહેલા તો મારી પહેલા કરી જ દે ના.
એના પહેલા તો ચાલુ કરી જ દે.
ઈ સેલ્ફિશ છે બહુ,
પણ હું હજી વિચારું અંદરથી કે હું શરૂ
ત્રણ ત્રણ બ્લોગર ને એક, બે,
દર
કરું એમ,
ત્રણ, ચાર, એક
વખતે એવું કરે.
તા ઈ કે હું હું કરી દઉં એમ.
બ્લોગર હજુ આવે છે.
ધીમે ધીમે બોલો,
ધંધામાં કોઈ શરમ નહીં.
ધંધામાં કોઈ શરમ નહીં ભાઈ.
પણ એમ નહીં,
પણ આપણે આપણી દુકાન ખોલીએ ઈ પેલા કરી
વેલા પેલા વેલા પેલા
કોકનું નો લાત મરાય ને એમ.
નાખે એમ. તા તો એમ તા જ તે.
ભાઈ, કોઈની લાજ નહીં, બધા ચાલુ કરી દે ધંધો એકારે.
તો તમે ચાલુ કરો, મને મેં ક્યાં ના પાડી?
આપણે ગુરુભાઈ ની ઘરે આવ્યા છે. ગુરુભાઈ, મારી
તો
મને કોક તો બોલવા છે, કોક તો બોલવા જોઈએ.
નાનકડી ચેનલ છે,
એટલે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હા, બોલો બોલો.
મારી નાનકડી ચેનલમાં તમે
એટલે મારે વ્લોગ બનાવવા છે, પણ આમાં ત્રણ ત્રણ કેમેરા તો એમાં હું શું કરું એમ થાય.
બોલો બોલો ગુરુભાઈ, બોલો. આપણે આપણે તમારે ફોન કાઢ લો.
એક કેમેરો, બે કેમેરા, આ સો ભાઈ
બધા બધા બ્લોગર હેલવાણો, બધા
સનીભાઈ સનીભાઈ આવી ગયા છે.
કેટલું ખરાબ
હાય બ્લોગર, ઉન્નતિ બ્લોગર ભાઈ, ઘાયલ ભાઈ, કેમ છો?
કેમ છે સનીભાઈ, મોજમાં?
કે કે
શનિવાર
જો બ્લોગ ચાલુ, જો
આ આ બધા બ્લોગરમાં આ બ્લોગર મુંજાઈ ગયો છે ભાઈ.
હા આ છે ને
બ્લોગર
તમારું નહીં ચાલે.
બ્લોગર હલવાણો,
સુરત થી આવી.
બ્લોગર, બ્લોગરની વેદના,
હા, બ્લોગર
ગુરુભાઈ, સુરત થી આવી સનસની ખેસ ખબર, ચાર બ્લોગર ની વચ્ચે એક બ્લોગર ફસાઈ ગયા,
બ્લોગરની વેદના
એક બ્લોગર ફસાઈ ગયો એમ.
ફસાઈ ગયા.
પાંચ બ્લોગર માં એક બ્લોગર હલવાણા.
આમાં કેનું ક્યાં
તમારે વ્લોગ નહીં કરવાનો, તમારે અમને
ચારમાં એક ફસાઈ ગયા, પાંચમા.
કેનું ક્યાં હાલશે ગાઈસ? તમે એમ કયો ખાલી કેનું ક્યાં હાલશે?
ભાઈ, કેમ કે એમનું મૂવી આવ્યું છે તે હવે વ્લોગ થોડી કરે યાર.
તો
હા ઓ
જલ્દી જો લોટરી સિનેમા ઘરોમાં
Yes yes
હા, સિનેમા ઘરોમાં. Yeah
lottery
yes
yes
lottery
yes yes lottery lottery lottery.
yes, lottery lottery lottery.
Lottery.
એકદમ ટાઈમ પે આયા મેં
Time pay time pay ભાઈ, બહુ ટાઈમ.
હા તો હાલો, નાસ્તો બાસ્તો કરીને
મેં તારી રાહ જોતા હતા, પછી જ બનાવે.
મેં દૂસરી બિલ્ડિંગ में ચલાયા બાજુ.
બેસું મળીએ.
ગુરુભાઈ નવું ઘર લીધું,
અમે
મેં કીધું કે કરાવ્યું બી ભાઈ, મૂવી
તને ખબર નહીં?
આપણે છે ને, આપણે ખાલી લિફ્ટ ભૂલી ગયા હતા, આખી આખી બિલ્ડિંગ ભૂલી ગયો.
મૂવી આવી.
આખી આખી બિલ્ડિંગ તો
કરવા દે જોઈશે આનું મોઢું
આપણે લિફ્ટ ભૂલી ગયા હતા, આખી આખી બિલ્ડિંગ ભૂલી ગયો.
ફાડી નાખે મને બીજું ઘર કરું.
આમ માથેથી ઉભી રે, તું દેખાતી નથી આમાં. સની આખી આખી બિલ્ડિંગ ભૂલી ગયો, આપણે લિફ્ટ ભૂલી ગયા.
એવું નહીં, જો ગુરુભાઈ મૂવી આવ્યું છે, હવે ગુરુભાઈ આપણને બધા આપણા આપણા લોકો માટે સ્પેશિયલ આઠસો
હા,
હા બોલી લે તું.
ઘર બનાવ
ત્રણ બીજું કરાય,
ના તું બોલી લે.
બોલી લે, તું ભેગું કર કે
હા હા બોલી લે,
ફર્નિચર ચાલે છે.
અરે મેં કીધું કે હશે કઈ, મેં બેલ જોઈ તો પણ બેલ બી નહીં હતો.
નહીં વારો આવે દે તું, મને ખબર છે.
જો સની, એમાં છે મમ્મી હાલ જ જઈને આવી છું. હવે તારો વારો છે, હું મારા રૂમમાં. દુઃખ દર્દ કાંઈ ખતમ નહીં હોતા.
હજી અમે અહીંયા મતતા હતા કે આમાં
તું સારા વ્લોગ જે નો આવ્યો.
મેં મેં લેટ પડ્યો.
વ્લોગર બધા ભેગા થઈને
હથિયાર નિકાલ લે.
અરે વાહ, ઘાયલ
લેટ.
હવે તો શીખી ગયો, હવે તો ન મૂકું, હવે તો શીખી ગયો, હવે ન મૂકું, હવે મૂકાઈ દીજો આને, હવે હવે મૂકાઈ
એ હવે તો મૂકવાનું થતું જ નથી, મૂકવાનું થતું જ નથી.
ઓ ભાઈ ભાઈ, હવે મૂકે બીજો.
દીજો.
यहाँ आदमी कम ब्लॉगर ज्यादा है।
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ બ્લોગર.
મંદિરનો માહોલ જો ખાલી તમે.
तो गुरु भाई हमारी हमारे डर से निकाल नहीं रहे।
बहुत થાય એમ. ના એમ ને હું હવે આમ પછી કામ ખિસ્સામાં હાથ નાખું નાખું થાવ ત્યાં બધા આમ કરી નાખો તો.
તા તો તા શરૂ થઈ જાય,
ઓલી ગન આવે ને ધડા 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 એમ આવી જાય સીધા કેમેરા.
ब्लॉग का सबसे पहला नियम है एकदम फास्ट फोन निकालना और वीडियो चालू करना, ये
તા તો શરૂ કરી દે. હા
हाँ, और
सबसे पहला नियम है।
હા,
और उसमें कुछ लोग मेरे को
ગુજરાતી ભાષામાં વહેલા તો પહેલા
નકર તો ક્લિપ લઈ જાય.
सेल्फिश बोल जाते हैं यार ब्रो, इसमें मेरी गलती है।
नहीं नहीं, और व्लॉग का दूसरा नियम, कोई कुछ भी बोले सुनने का ही नहीं।
હા,
अपना ही चलाओ, अपना ही चलाओ।
अपने आप ले लूंगी ऐसा बोल रही है किशन भाई, अपने आप ले लूंगी ऐसा।
देख भाई कितना हैवी हो गया है, देख रहा है तू ये सब। और और खुद का तो करना पड़ेगा।
बहन ये देखो बहन और ये जीजा जी देखो।
देखो लोगों के दो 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 व्लॉग मैं बना रहा हूँ। તાળીઓ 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 પાડતો ભાઈ. બે બે શરૂ છે તારો
મારો શરૂ કર, શરૂ કર
વાહ
બ્લોગ, શરૂ છે, શરૂ છે. કેમ જો ભાઈ, સહેજ બી ભૂલ છે, ભૂલ છે, જો તું ખાલી જે સહેજ જે ભૂલ હતી એની
અરે એક એક બિચારા
હા, વાહ
ક્લિપમાં
મિલિયન
કબીરભાઈ વાહ.
તો
વાળું શૂટ છે.
એ શું કરે ખબર?
લોકો લોકો બ્લોગ બનાવે, અહીંયા બ્લોગો બને છે, બ્લોગો
એનો જો મારા
લોગો બને છે અહીંયા, હે
એક હારે બ્લોગો બને છે.
લોકો
તો
લોગો
લોકો
લોગો બની રહ્યા છે.
બહુ વચન
ડબલ ડબલ શૂટ કરતો તો હું એક હાથે. ઘાયલ, તને દેખાયું ના મારું ડેડિકેશન?
હવે ઘાયલ
સોરી, ભૂલ થઈ ઈ વાત
સોરી કે
ઘાયલ એમ કહે છે,
કોણ
હા
એ મારી બેનડી
હા,
ગાંડી ગાંડી
તું મુંજાતી નહીં.
ગાંડી, તું
એ ગાંડી
ને ડાય ડાય
ગાંડી જ છે. ના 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 ના, એટલે એ તો મજાક મસ્તી, આમાં મજા આવે ને બધાને એટલે.
મજા આવે ને બધાને.
બધે જોવે ને એટલે.
મેં મોઢું કેવું કર્યું જોયું? ગુરુભાઈ જેવું જોયું?
પણ ઘાયલ એક શાયરી
મા મા પપ્પા હવે સાબિત છે ને આમ.
એક શાયરી
શાયરી શાયરી એક શાયરી એક શાયરી
કોની હાટુ? બે હાટુ?
બેન બેન
મારી હાટુ,
ઉન્નતિ હાટુ. હા, બેન હાટુ.
ઉપર બેન ઉપર શાયરી થઈ જાય.
બેન ઉપર નહીં, આમ
બેન ઉપર એક સાઈડ.
મારી હાટુ. હા
હા, બેન ઉપર બેન ઉપર શાયરી થઈ જાય.
હા,
કે આ છે ઈ જ ઉન્નતિ,
હા,
હા છે, એ જ ઉન્નતિ.
કે આ છે ઈ જ ઉન્નતિ કે જેના આવવાથી અટકી ગઈ મારા કિશનના જીવનની પ્રગતિ.
કે એ જ ઉન્નતિ
એ
મૂળ તો મારો ભાઈ
મૂળ તો ભાઈ
નહીં નહીં, એની વાત ખોટી છે. આ છે ઈ જ ઉન્નતિ કે જેના આવવાથી કિશનની ગાડી
ના ના, થઈ છે મારા ભાઈ કિશનની ઉન્નતિ.
થઈ છે એની પ્રગતિ.
પ્રગતિ
ડબલ એવું કોને
પેલા હતી ને, હવે હમણાં તો થોડુંક
અમારે પાછું ટેક ટુ, પાછું
આજે આખું ચેન્જ કરી નાખ્યું એને યાર.
સમજ સમજને
દેખ.
સમજ રહા હું, સમજ રહા
વાલે કો ઈશારા કાફી,
આ છે એ જ ઉન્નતિ
હું.
સમજ રહે હો.
જેના આવવાથી કિશનની થઈ છે ડબલ પ્રગતિ.
ઓકે, વાહ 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 વાહ, ગમ્યું મને.
બસ मेरे को तेरे को देना था, अभी इसमें तेरे को
હા,
હાલ હવે સાંભળી લે.
लेने का हुआ
ઓ my God,
હાલ તારું આ- આ રોસ્ટ કર્યું ને ભૂઈ નાખો.
હા, પાછું પાછું.
અરે સારું લગાડ દો તમે.
ઓકે ઓકે ફરી.
ઓકે.
સારું લગાડ દે.
સારું લગાડું છું ગાઈસ, તમે જોજો.
હા ગાઈઝ, હા.
કે ભાઈ માટે હંમેશા હેત અને હરખથી છલકાય છે.
ભાઈ
કે ભાઈ માટે હંમેશા પ્રેમ, વાલ અને હેતથી છલકાય છે એની આંખડી, અને હંમેશા ખુશ રાખજે મારા ભાઈને, એ ભગવાનને પ્રાર્થના કરીને બેન બાંધે છે ભાઈને.
હવે હવે thank you.
અને જ્યારે ભાઈ નહીં સમજે ત્યારે મારજે એને લાકડી.
અને ધીરેથી મારજે ને લાકડી, નકર તૂટી જાય ભાઈની આંસળી.
હવે કઈ બાકી રહ્યું?
બસ ખતમ થઈ ગયું.
હવે ટિકિટ બુક કરાવી
ભાઈ એકવાર ફરી.
એકવાર એકવાર, once more, once more.
उन्नति को किसी ने भी छेड़ा तो सब आ सब आ जाना.
ભાઈ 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 ભાઈ.
રોયલ મેળા.
રોયલ ગુરુ ભાઈ का રોયલ મેળા.
ઓહો હો, ઓહો.
લેવો તો છે.
લઈ લે, લઈ લે.
આપણે બી આપણે બી કબીરને રાખડી બાંધી દેવી જોઈએ.
હા, બાંધે.
मेरे को भी मिलेगा.
मुझे भी चाहिए, मुझे भी तो
ભાગ પડશે ને એમાં તો ભાગ પાડીએ ને.
ભાગ પાડો ને.
પાડવાના જોઈએ ને, હવાર જાય આમ.
સવારના ફેરવીએ ને જોડે જોડે.
અંદરનું દુઃખ. ક્યાંક તો વારો આવે તે.
ક્યાંક તો વારો આવે છે.
બધે મારી મોયરત થઈ જવાનો વિચાર હોય એનો.
એટલે તારા સુકન્યા તારા લીધે મારે મારે પેલો સ્ટોરેજ ફૂલ થઈ ગઈ.
તું તું અપશુકન્ય થઈ જ જાય ને, પણ વારો જ નથી આવતો દેતો કોઈને. કોઈ ગમે ને કેમેરો શરૂ કરે ને એની પહેલા કેમેરો શરૂ કરીને આમ બેઠો જ હોય મણિધરની જેમ સીધો.
Ready જ હોય કોની જેમ?
ઉપાડી જ લઉં એમ, હાથમાં આવ્યું નથી ને શિકાર ઉપાડ્યો નથી એમ.
આમ સિંહ રાહ થોડી જોવે સિંહ.
હા સિંહ, હા હશે, ઓ ભલે ભલે સિંહ.
રાહ થોડી જોવે.
હશે સિંહ ભાઈ.
જાતે જ શિકાર કરે.
હા, એ તો એવું જ ને એમ, કોઈનો વારો જ ન થવા જતો એમ કે કોઈ કે ઉતારી પેલા તો ફૂટેજ હું લઈ લઉં, લડી જ લેવાની વાત છે એમ. બાદમાં સવારની તું અહીંયા પૂગી ગઈ. આપણે આપણે ખાલી વિડીયો, આપણે વિડીયો જ લેવાનો કામ છે. ગાઈસ. લાલ બત્તી, લાલ બત્તી, લાલ બત્તી. કમ્પ્લીટ. એ માનવ તું કમ્પ્લીટ એક આવી.
બધા ચાલુ કરી. બહુ બધા બ્લોગર્સ છે.
કમ્પ્લીટ. રાફડો, રાફડો ખાઈતો, રાફડો, રાફડો.
નવરા નવરા.
One, two,
<laughs>
इधर है मेरा फोन,
ઓય
मेरा फोन इधर है ओ भाई।
સહી હે, સહી હે.
ઓય, મારો ફોન હતો અહીંયા.
બેહી જા માથે બે.
ઓ ભાઈ, આમ જો.
નથી નથી કરવું બંધ, નથી કરવું બંધ લે.
આ જો મારા ફોન ની ઉપર થઈ ગયો.
તો ગાઈઝ, રાતના વાગી ગયા છે બે ને મને કીધા વિના એડિટ કરવા માંડી છે અને આ નકટો મૂડ તો એનો જ ને, એટલે મને આ ખરા સમયે મૂકીને આ બધું એડિટ કરવા માંડ્યા.
એડિટ.
મારો ભાઈબંધ અત્યારે એક જ છે માનવ મારી હારે. સુખ દુઃખ ભાંગેલનો ભેરું. શનિભાઈ, તમારે થઈ ગયું એડિટ?
એને વ્લોગ જ બનાવવાના છે.
વ્લોગ જ હજી હજી કન્ટિન્યુ રાખવાનો?
બસ બ્લોગ પતાવો હવે બધા, હાલો.
હા, તો પતાવી દો.
હવે એડિટિંગ કરવાનું છે.
હાલો હાલો, બાય બાય,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, ગુડ નાઇટ, હર હર મહાદેવ.
જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, જય શ્રી રામ, હર હર મહાદેવ.